Hello everyone, good afternoon. આજ તો જો બપોરના વાગી ગયા છે 4, 4:15. આજ તો જો તો આપણે જો નીકળી ગયા બજારમાં અને જો અહીંયા હજી ગણપતિ બધે વેચાવાના ચાલુ જ છે. ચાલો તો જો આપણે બાલાજી મંદિર આવી ગયા. મહોત્સવ તો પૂરો થઈ ગયો. કેટલી તારીખે થયો છે પૂરો?
કાલે કાલે પૂરું થયું.
બધે હનુમાન ચાલીસા. જો આ બાજુ આપણે પહેલા ગણપતિ બાપાના દર્શન કરી લીધા. અહીંયા મુકાઈ ગયા છે અલા સ્થાપના.
આગળ
આલ્યો તો તમે ઊંચો રાખો ને લઈ લો.
ચાલો મિત્રો, જો
Hello everyone, good afternoon. આજ તો જો બપોરના વાગી ગયા છે 4, 4:15. આજ તો જો સવારમાં આ બુધવાર હતો એટલે બજારમાં બધું કામકાજ હતું, એમાં કાંઈ બ્લોગ શૂટ નહોતો થયો. એટલે હવે જો જાય છીએ અમે. આજ તો છે ગણેશ ચતુર્થી, તો આજે બધા જો ગણપતિ ઓલું કરે છે અત્યારે સ્થાપના, બધા મુહૂર્ત હોય એ પ્રમાણે. આજ બધાય બપોર પછીનું જ મુહૂર્ત હોય એવું લાગે છે, કેમ કે બધા બપોર પછી જ આજ બધે વાગે છે. અમે સવારમાં બજારમાં ગયા ને પણ ક્યાંય મંડપમાં ગણપતિ હતા નહીં, એટલે બધો પ્રોગ્રામ બધાયને બપોર પછીનો હશે. એટલે જો હવે અમે નીકળીએ છીએ બજારમાં, જોઈએ હવે ક્યાં ક્યાં ગણપતિ, બે ત્રણ જગ્યાએ આટો મારી અને તમને પણ બતાવી રાજકોટના ગણપતિ. તો ચાલો અમારી સાથે બન્યા રહેજો. અને છોકરાઓ ગયા છે સ્કૂલે, આજે સ્કૂલે પણ ગણપતિ વેહાર્યા હોય એટલે ત્યાં પણ ફંક્શન છે એ લોકોને, એટલે એ લોકો પણ ફ્રી ડ્રેસમાં ગયા છે છોકરા તે. અને અહીંયા જો ખાખા ખોળા હાલે છે, આજ બુધવાર છે. છોકરા ખાઈ ગયા કાજુ કતરી, કોઈ વાહે નથી વધવા દેતા, એક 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 બે ખાઈ જાય કાજુ કતરી. તો ચાલો હવે જઈએ છે બજારમાં, જોઈએ હવે બે ત્રણ જગ્યાએ જઈએ, આટો મારશું સાંજ લગી અને પછી પાછા ઘરે આવશું. પછી છોકરાઓનો સાંજે વારો છે, એ લોકોને સ્કૂલેથી આવે ને પછી લઈને જઈશું. અત્યારે અમે તો ચક્કર મારી આવી. એટલે આવું છે બધું આજ બુધવારનો દિવસ. અને વાતાવરણ પણ બધું જો ક્લીન છે, કેમ કે વરસાદ નથી આજ જરીકે, તો મસ્ત મજા આવે એવું છે. અત્યારે તડકો બહુ નથી. તો ચાલો મળીએ આગળ. તો આપણે જો નીકળી ગયા બજારમાં અને જો અહીંયા હજી ગણપતિ બધે વેચાવાના ચાલુ જ છે, કેમ કે બપોર પછી ઘણા બહારતા હોય ને, આજે ઘણા ખરીદી કરવા જો નીકળ્યા હોય. જો અહીંયા મોટા મોટા છે, જો નાના ને મોટા ને બધાય. તો અમારા રોડ ઉપર તો જો લાઈન છે ગણપતિની, બધે વેચવા વાળાની. આજનો દી હાથ સુધી હજી વેચાય છે, પછી જે જે લેવાના છે યાદ લઈ લે.
આરાધ્યા જેવી લાગે.
પાતળી એવી આરાધ્યા જેવી, ઈ તો કહો આરાધ્યા જેવી. એ મોટી થાય એટલે દુબળી દુબળી આવી જ રહે. જો નાક મોઢું બધું એમ જેવું જ લાગે સેમ. ચાલો તો જો આપણે બાલાજી મંદિર આવી ગયા. મહોત્સવ તો પૂરો થઈ ગયો. કેટલી તારીખે થયો છે પૂરો?
કાલે કાલે પૂરું થયું.
કાલે જ થયો છે એમને. જો મસ્ત મંદિર બનાવ્યું છે, રેડી થઈ ગયું છે.
આજે ટ્રાફિક ઓછું હોય.
જો બાલાજી મંદિર રાજકોટનું.
રામદૂત અતુલિત બોલતા આખી હનુમાન ચાલીસા લાગે છે. ક્યાંથી થાય?
ઓલી બધું સોંપાય છે, અહીંથી હનુમાન ચાલીસા ચાલુ છે. જય હનુમાન
હા ઠીક, આ રીતે આમથી આમ ફરતી પડદા જ છે એ રીતના.
ફરતો આટો મળો ને પડદા પડશે. આ બધા પડદામાં છે,
હા,
પડદામાં છે.
મને એમ કે ઓલી સ્ટાઇલ હશે, પણ પડદા છે જો.
નવું બાલાજી મંદિર બન્યું ને મિત્રો રાજકોટનું, આ મંદિર છે.
બહુ મસ્ત મંદિર બનાવ્યું જો. ચાલો આગળ દર્શન કરાવી તમને. કેમ કે મહોત્સવ હતો પણ પૂરો થઈ ગયો અને આપણે આજે બુધવારની રજા હતી એટલે આજે આવ્યા, એટલે આજ ટ્રાફિક ઓછું છે જો હાવ.
મહોત્સવમાં તો દર્શન ન થાય.
હા, તો દર્શન ન થાય, ટ્રાફિક હોય ફૂલ.
બે બાજુ સ્ક્રીન મૂકી દીધી છે. હાલ આગળ
આલ્યો, તમે લેતા જાઓ.
બે બાજુ સ્ક્રીન મૂકી દીધી છે. તો મિત્રો શનિવારે આવીએ ને તો આપણે દર્શન નથી થતા, એટલે આજે આપણે જય બાલાજી સરકાર.
બધે હનુમાન ચાલીસા જો, આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ, આખી બધા પડદામાં હનુમાન ચાલીસા મારી દીધી છે.
પડદામાં બધી છે.
બહુ મસ્ત મંદિર જોરદાર બની ગયું છે. અને લાદી પણ એવી મસ્ત નાખી છે જો, આખું વ્હાઈટ વ્હાઈટ મંદિર. આ બહારનો એરિયો છે, અહીંયા પણ જો સીડી ઉપર.
આપણે તો બહુ કરીને જઈએ.
હા, એમ જ આવી, આમથી આમ બસ નીકળી ઓલા જોઈ જોતા આવી ની બાજુ. આ મેન ગેટ છે અહીંયા મંદિરનો. અહીંથી અંદર આ બાજુ ઓલી બાજુથી નહીં અવાય છે, પણ આ મેન ગેટ ઓલી વખતે પેલા આમ મેન ગેટ હતો ને, અત્યારે આ મેન ગેટ બની ગયો. મંદિર નવું બન્યું ને એટલે ઠેઠ સુધી જો મસ્ત મંદિર બની ગયું છે આખું. તો આ મંદિરનો બધો પટ છે. આ ઓફિસ, થાળ ઓફિસ અહીંયા છે જો. આ બધું મંદિરમાં આવી ગયું ને, લેવાઈ ગયું ને બધું. હે, પેલા અહીંથી હતી એન્ટ્રી, હવે આ પાછળનો ભાગ થઈ ગયો મંદિરનો.
હજી એન્ટ્રી તો છે જ ત્યાં.
એન્ટ્રી તો છે જ તે, પણ આમ મંદિર આમથી થયું ને એટલે મુખ એ બાજુ છે મંદિરનું છે, એટલે મેન ગેટ ઈ કહેવાય.
મુખ્ય એન્ટ્રી આમ થઈ ગઈ.
અને આ પાછળનો એરિયો આવી ગયો. આ પાછળનું બધું જો અહીંયા ગણપતિ બિહાર છે. હા, દર વખતે હોય છે ને.
બેસી ગયા.
બેસી ગયા. હા, અહીંયા બેસી ગયા, હવે દર્શન કરતા જાય. ચાલો, તો છોકરાઓ માટે જો ટ્રેન બ્રેન બધું અહીંયા ગોઠવાઈ ગયું છે. હવે થોડાક દી જેટલા દી ગણપતિ રહે ને, જેટલા દી ગણપતિ રહે ને એટલા દી અહીંયા મેળો.
પાઉંભાજી 30 રૂપિયા.
રગડો 25 રૂપિયામાં જો.
એ હોય જ છે. આપણે દર વખતે રાતે નથી આવતા દર્શન કરવા? શનિવાર હોય ને અહીંયા આપણે આવી ત્યારે ગણપતિ બાપા બેઠા હોય.
સસ્તું બધું છે.
બધું સસ્તું ખાણી, પણ વારો ન આવતો હોય, ટ્રાફિક એટલું હોય. છોકરાઓ માટે જો ટ્રેન બ્રેન બધું ગોઠવાઈ ગયું છે. તો ચાલો બાપાના દર્શન કરી લઈએ આપણે. અરે બધા કાઢ્યા.
છોકરા જોઈને એક વાર ધક્કો મારે.
એ તો કહું છું, બધા ગોઠવાઈ ગયા ને એક ધક્કો મારે એટલે ધક્કો મારીને હલાવે. મસ્ત ગણપતિ બાપા બેસી ગયા છે અહીંયા. આપણે પહેલા ગણપતિ બાપાના દર્શન કરી લીધા. અહીંયા મુકાઈ ગયા છે, અલા સ્થાપના થઈ ગઈ છે ગણપતિ દાદાની. અને બીજો બધું હજી બાકી છે, કેમ કે અમે રસ્તામાં જ્યાં જ્યાં જોતા જોતા આવ્યા ને ત્યાં બધે હજી પડદા મારેલા છે. આ વખતે મુહૂર્ત મોડું હશે, કોને ખબર. ઘણી જગ્યાએ ક્યાંક જ થયું છે, નકર નથી થયું. બધે 6:30 ને એમ જ છે, 6, 6:30 નો ટાઈમ છે. તો આપણે મસ્ત એવા જો હનુમાનજી દાદાના અને ગણપતિ બાપાના દર્શન કરી લીધા. ને હવે જો રસ્તામાં ક્યાંય ગણપતિ દાદા આવશે, જો થઈ ગયું છે સ્થાપના, તો દર્શન કરતા જાહું ને તમને પણ બતાવશું. તો ઠેઠ સુધી અમારી સાથે બન્યા રહેજો. આપણે આવી ગયા જો Trikon bag ka raja, ત્રિકોણ બાગના ગણપતિ જોવા આવી ગયા છીએ. અને અહીંયા પણ થઈ ગયું છે સ્થાપન, તો દર્શન થઈ જાય. ચપ્પલ આગળ કરી આલ્યો તો તમે ઊંચો રાખો ને લઈ લો.
ચાલો મિત્રો, જો આ Trikon bag ka raja.
ઉંદરના કાનમાં ઓલા બેન બોલતા હતા. મસ્ત ગણપતિ બેહાડ્યા છે ત્રિકોણ બાગના મંદિર, અલા ત્રિકોણ બાગના રાજા. ડેકોરેશન પણ બહુ મસ્ત છે, જબરજસ્ત. તો આજે પેલા જ દિવસે તમને દર્શન કરાવી દીધા ત્રિકોણ બાગના રાજાના. પછી રાતે આવીને તો ટ્રાફિક એટલું હોય ને કે દર્શન કરવાનો પણ વારો નથી આવતો. એટલે ઓલીકોરથી લઈને આવે છે લગભગ બેન્ડ વાજા વાગતા વાગતા. આજે અહીંયા પડદો ખુલ્યો નથી ગણપતિ બાપાનો. વગાડવા વાળા બધા ઓર્કેસ્ટ્રા આવી ગયા છે.
ઓર્કેસ્ટ્રા આવી ગયા છે.
અને આમથી બેન્ડ વાજા વાગતા વાગતા આવે છે ડીજે બેન્ડ વાજા વાળા. પાણી ભરતી આવજે કોઠીમાંથી.
Morya
ઓલો બી ગયો.
રોવા માંડ્યો? હા, હોઠ નીકળી ગયા.
અહીંયા આવતા રહ્યો.
એ શું છે? ચપ્પલ છે વરે.
બસ ઓલી ફૂલ ચોખાની ધારી એમાં ચાંદલો.
પપ્પાને ચાંદલો કરવાનો.
ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાદિ પરાસુવ જત ભદ્રં ધન્યયાસુવ.
ધીમે આમાંય ફૂલ હે.
બે હાથે ચોખાથી વધારી મૂકી દે.
ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા, મોર્યા.
મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
હા, કર દે ભાઈજીને ચાંદલો.
બધાને કર દે.
ઓમ વિશ્વાની દેવ
ઓપન થાય ને ફેસ દેખાય ને એવો લેજો.
આ આને કરી દે, યુગને કર દે,
હમણાં
પરાસુવ ભદ્રં ધન્યયાસુવ નઃ સખીન
ભાઈને કર દે, શિવને, યુગને કર દે.
પપ્પાને દઈ દો.
સેદતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્ના પશુભ્યઃ.
ગણેશના માલી આ લઈ લે.
વિશ્વાની દેવ સવિતર્દુરિતાદિ પરાસુવ જદ ભદ્રં.
આને કર દે, આને કર દે.
હોઠ નીકળે છે. એ ત્રાસ થઈ ગયો.
કઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, રેવા દે, રેવા દે, રેવા દે.
બસ, ચાલો, ભગવાનનું મુખ ખોલ નાખો.
વિદ્યા, ધીમે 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 આ લઈ લે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
મોર્યા,
ગણપતિ બાપ્પા.
મોર્યા.
ભગવાનને ચાંદલો કરી દઈએ.
હવે અહીંયા ચાંદલો કરી દે. તિલક છે ને એની ઉપર
ઓમ વક્રતુંડ
વચ્ચે કરજે.
નાનો ચાંદલો.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ
હવે ચોખા લગાડ દે.
ચોખાથી પર વધાવજે.
મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બસ, ચોખાથી વધારી લે ભગવાન.
હવે ચોખાથી વધારી દે.
રજા કે ફોડજે.
કરો કંટ્રોલ લેજો.
ફોટો પાડ. તું આમ અંદર વહી જા, અંદર આવતો, અંદર આવતો.
પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. યજુર્વેદાય નમઃ, સામવેદાય નમઃ, સર્વવેદાય નમઃ. મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
કી જય, સિદ્ધિ વિનાયક દેવની જય. હરિ ઓમ કૃતમંગલ સ્નાન સ્વલંકૃત દેવતાનાં પ્રાંગમુખો વાસનમુખ કેશવાય નમઃ સ્વાહા.
સ્વાહા.
ઓમ વિઘ્નેશ્વરાય નમઃ.
સ્વાહા.
એક આપણા કુળદેવી માતાજીને નમસ્કાર કરો. કુલ દેવતાભ્યો ગામના પ્રધાન દેવ રામનાથ મહાદેવને યાદ કરી એમના ચરણોમાં નમસ્કાર.
નમઃ.
ગ્રામ દેવતાભ્યો આપણા મઢની અંદર જેટલા દેવી દેવતા હોય એમને યાદ કરી એમના ચરણોમાં નમસ્કાર.
નમઃ.
સ્થાન દેવતાભ્યો વાણીના દેવી માં સરસ્વતીને નમસ્કાર કરી.
નમઃ.
સંકટ આવનારો શાસ્ત્રની અંદર કીધું કે પતિના પગલે પગલે ચાલવું. એ ચાંદલો કરે ને આપણે ચોખા લગાડવાના. પછી કામે જાય અહીંયા ભેગું ન જવું, નકર તમે કામે ન કરવાના. આનું કેમ આમ થાય ને આ કેમ આમ થાય, બરોબર ને ભાઈ? એટલે કળશની પૂજા કરી, બે હાથ જોડી રાખો. અંકુશ મુદ્રાન સર્વાન તીર્થાન આવાહ્ય ધેન્વાય અમૃતકૃત્ય કવચેન અંગુષ્ઠ્ય મત્સ્ય મુદ્રા માચ્છાદ્ય વમ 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 વરુણાય નમઃ. તસ્માत् ઉદકાદુદકં ગૃહીત્વા ઓમ આમ ક્રીમ ક્રોમ યમ રમ લમ વમ શમ શમ સોહમ આસામ મૂર્તિનાં પ્રાણા ઇહ પ્રાણાઃ. ઓમ આમ ક્રીમ ક્રોમ યમ રમ લમ વમ શમ શમ સોહમ આસામ મૂર્તિનાં જીહ્વા યો ગતિ કુપયો દિવ્યંતરિક્ષે પયોધાઃ પયસ્વતી પ્રદિશા સંતુ મહ્યમ સિદ્ધિ વિનાયક દેવતાભ્યો નમઃ. પ્રથમે પયસ્નાનમ બે વખત જલ પધરાવો.
સમર્પયામિ.
પયસ્નાન
પયસ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલ આચમનીયમ સમર્પયામિ.
બીજા ભગવાનને દહીંના સ્નાન કરાવ્યો. દધિ ગ્રાવણો કારિખંડિષ્ણો રસ્વસ્ય વાજિનઃ સુરભિનો મુખા કર પ્રણાય કુખિતારી કદા સિદ્ધિ વિનાયક દેવતાભ્યો નમઃ. દ્વિતીય દધિ સ્નાનમ
સમર્પયામિ. દધિ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલ આચમનીયમ સમર્પયામિ.
ત્રીજા ભગવાનને ઘીના સ્નાન. પરિશ્રીયસ્વ દિવઃ સગુસ પ્રસસ્પાહિ મધુ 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 સિદ્ધિ વિનાયક દેવતાભ્યો નમઃ. ચતુર્થે મધુ સ્નાનમ
સમર્પયામિ.
વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકરમ કરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી ભરી રાખો. ભગવાનના સ્થાપનની અંદર દીવો ચાલુ કર્યું છે. દીવાને ધ્યાન ધરીએ. હરિઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂરજો અજાયત.
શ્રોત્રાદ્વાયુષ્ય પ્રાણસ્ય મુખાદગ્નિરજાયત.
સિદ્ધિ વિનાયક દેવતાભ્યો નમઃ. સ્થાપિત દીપકમ સમાનાય.
સમર્પયા સ્વાહા.
એક ચમચી પાણી ભરી નીચેની થાળીની અંદર પધરાવો. મધ્યે પાનીયમ ક્ષણમ વિરમ્ય.
સમર્પયામિ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા મૈયા પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા મૈયા પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
મસ્તક સિંદૂર મૂષકી સવારી,
મસ્તક સિંદૂર સોહે મૂષક સવારી.
એ હાર ચડે ફૂલ ચડે ઓર ધરુ મેવા.
ગજવંતા ભોગ લગે સંત અરવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વ
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નીરાંજનમ સમર્પયામિ. બેસી જાઓ બધા. પુષ્પ પધરાવો. ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામિ.
સમર્પયામિ.
બે હાથ જોડી નમસ્કાર કરી જાઓ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ.
નમસ્કરો.
હવે ભાઈ તમારે કળશ હાથમાં લેવાનો છે. એક વખત, બે વખત ને ત્રણ વખત માથે અડાડવાનો, બરોબર? ચાલો લઈ લો. ઓમ દીર્ઘા નાગા નદ્યો ગિરિસ્ત્રીણિ વિષ્ણુપદાની ચ ઓમ ત્રીણિ પદા વિચક્ર વિષ્ણુ રોપાદાભ્યતો ધર્માણિ ધારયન તેનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્યહમ દીર્ઘમાયુરસુતિ ભવન્તો બ્રુવન્તો અસ્તુ તેનાયુ પ્રમાણેન. દેવની કુળદેવી માત કી, પિતૃનારાયણ ભગવાન કી જય.
દેવની જય, માતની જય.
હર.
આજ તો જો ગણપતિનું થાપન બાપન કરીને આવી ગયા અને હવે વાગી ગયા છે જો 10:30. હે કે જોયા નહીં ને, પણ તને તું કહેશો મને હરખું નથી, ઊંઘ આવે ઊંઘ આવે એટલે વહી આવ્યા. હજી આપણે જાહું તમ તારે, હજી 10 દિવસ ગણપતિ બાપા રહેવાના છે, પછી જાહું હો. કે ક્યાંય જોયા તો નહીં પાછી કે છે. મેં કીધું તને હરખું નહોતું ને, તો કે મેં ક્યાં પણ એવું કીધું તું ઈ કે.
અમે ઘણા જોઈ લે, પંખો ધીમું કરીને આમાં અવાજ વધારે આવે.
એટલે મેં કીધું હજી 10 દી રહેવાના છે આપણે, મેં એક દી પાછા આટો મારશું.
હવે ક્યાંય નહીં હો, હવે પૂરું.
ચાલો તો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.